Mehsana ના ખેરાલુ તાલુકાનું ચાચરિયા ગામ કે જ્યાં મનરેગા યોજનાના કામોમાં કૌભાંડ થયાનો ગામની જ દૂધ મંડળીના મંત્રીએ આરોપ લગાવ્યો. લોકપાલને લેખિતમાં ફરિયાદ કરી હતી. મનરેગા કામોમાં માટીકામ સહિત અન્ય કામમાં ગેરરીતિ આચરવામાં આવી હોવાનો પણ ઉલ્લેખ છે. આ ફરિયાદને લઈ લોકપાલ દ્વારા તપાસ શરૂ કરાઈ છે.
Mehsana જિલ્લાના ખેરાલુ તાલુકાના ચાચરિયા ગામે મનરેગા કૌભાંડ થવાનું સામે આવ્યું છે. ગામ લોકો દ્વારા સમગ્ર મામલે આક્ષેપ કરવામાં આવ્યા છે કે કેટલાક કામો થયા વિના જ નાણાં ઉપડી ગયા છે. હું આપને જે રસ્તો બતાવવા જઈ રહ્યો છું તે રસ્તાનું કામ માટીકામ તેમજ જંગલ કટિંગ કરવામાં આવ્યું છે ને જેની અંદર 5 લાખ જેટલો ખર્ચ કરવામાં આવ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતે આ રસ્તા ઉપર માટીકામ, ગામ લોકોનું કહેવું છે કે 8 થી 10 ફેરા નાખવામાં આવ્યા હતા ટ્રેક્ટરના, પરંતુ જંગલ કટિંગ પણ નથી થયું કે માટીકામ પૂર્ણ થયું નથી, જેના કારણે હજુ પણ આ રસ્તો જે છે તે ક્યાંક ને ક્યાંક બંધ હાલત જેવો જોવા મળે છે. મારી સાથે ખેડૂત છે જે ખેતરના માલિક છે. વડીલ, આવા રસ્તા ઉપર કેટલાનું કામ થયું હતું અને ક્યારે થયું હતું?
2 દિવસ, એક દિવસ જેસીબી આવ્યું તે મોટું મોટું સાફ કરી અને જતું રહ્યું અને બીજા દિવસે 10-15 ફેરા નાખી અને સરખું કરીને જતા રહ્યા. એના પછી કોઈ જોવા આવ્યું નથી.
તો આ કામ કેટલાનું હતું?
આ કામ મેં વાત સાંભળી, આ કામ 5 લાખનું અને ફરીથી 5 લાખનું એમ કરીને 10 લાખનું આ જ રસ્તાનું કામ છે.
તો કામ તો થયું નથી એટલું બધું?
ના, નથી થયું. લાખ રૂપિયાનું એ કામ થયું નથી. 50,000નું કહો ને તોય નથી થયું. અમે કેમ ખેતર અમારું અહીંયા જ છે, અમારે 24 કલાક રહેવાનું, તો મારો અંદાજ છે કે 10,000નું કામ બી નથી કર્યું.
એટલે પૂરું કામ નથી કર્યું અને પૈસા ઉપાડી લીધા.
પૈસા ઉપાડી લીધા.
તો આપ દ્રશ્યોમાં ફરી એકવાર બતાવીશ કે અહીંયા જે રસ્તાનું કામ થયું છે તે આપ જોઈ શકો છો. હજુ પણ ક્યાંક ને ક્યાંક માટી કામ તો ઠીક છે, પણ જંગલ કટિંગ છે તે થયેલું જોવા નથી મળતું, કારણ કે જે રીતે તમામ વૃક્ષો છે હજુ રસ્તાની અંદર જોવા મળી છે. મનરેગા કૌભાંડની અંદર ખેરાલુ તાલુકાની અંદર જે રીતે કૌભાંડો થયા આક્ષેપ થયા છે તેને લઈને લોકપાલે તપાસ શરૂ કરી છે, પરંતુ સવાલ એ થાય છે કે ગ્રામીણના વિકાસ માટે ફાળવેલી ગ્રાન્ટો આખર કોણ ખાય છે? હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.
તો મનરેગામાં પણ બિલકુલ કામ કરવામાં આવ્યું નથી. એક્ટિવિટીમાં ઓન પેપર જ કામ દેખાય છે, બાકી સ્થળ ઉપર કોઈ કામ થયેલ નથી.
તો આ નાણાં કોણ લઈ ગયું?
તો નાણાં હવે એ તો જે તે જવાબદાર અધિકારી હોય કે જે તે પદાધિકારી હોય.
જે ભગવાનભાઈ તળસીભાઈના કુવથી મારા ખેતર સુધી કશું કર્યું નહીં, કોઈ કોમ માટી કોમ કે કોઈ કર્યું નહીં.
માટી કામ હતું, તો એમને એમ પૈસા ઉપાડી લીધા?
એ તો અમને શું ખબર, કોઈ કોમ કર્યું નહીં.
મારે કદી સહી લીધી નહીં, મને કદી પૂછ્યું નહીં.
તો તમારા શાસનમાં આ કામ થયું છે, બરાબર? તમે જયારે તો કામ ખરેખર થયું છે ખરું?
નહીં થયું, નહીં થયું, કોઈ જગ્યાએ નહીં થયું.
કોઈ જગ્યાએ નહીં થયું? તો એમને એમ પૈસા ઉપડી ગયા?
એમના પૈસા ઉપડી ગયા. અમારી ખોટી સહીઓ લઈને પૈસા ઉપાડી લીધા.
કોને ઉપાડાશે?
જયશંકરભાઈ સરપંચ હશે, કોણ બીજું કોણ ઉપાડા? સરપંચ જ ઉપાડા. કે મને કોઈ દાડો પૂછ્યું નહીં, મારી કદી સહી જ નહીં લીધી 5 વર્ષમાં.
નાણાં પંચના સીસી રોડનું અને પૂર સંરક્ષણ દિવાલના કામનું, આ બાબતનું અમે તલાટી કમ મંત્રી પાસેથી વિગતો મેળવી છે અને એનું બધી બાબતો સીસી ફોટા અને બધું મેળવી છે. આ અંગેનો અમે અહેવાલ અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને 3/6/25થી મોકલ્યો છે. નાણાં મનરેગાના કામોની લોકપાલ સાહેબે તપાસ કરી છે, એમાં જે વિગતો હશે એ બધી એ મુજબની જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી એની કાર્યવાહી કરશે અને ડીડીઓ સાહેબને અમે અહેવાલ મોકલ્યો છે, ડીડીઓ સાહેબ એની કાર્યવાહી કરશે.